શહેરનો જુવાન, એને એમ થયું ગામડાના માણસો હજી દગો નથી કરતા, એટલે ગામડામાં જઈ અને 2 કિલો ચોખ્ખું ઘી લઈ આવું. એ ગામડામાં ઘી લેવા માટે શહેરનો જુવાન આવ્યો ને ગામડામાં ડોસીમાના આંગણે ભેહું બાંધેલી અને ડોસીમાની પાસે જઈને શહેરના જુવાને વિનંતી કરી કે માડી, ચોખ્ખું ઘી લેવા માટે આવ્યો છું. હા બાપ, લઈ જા ઘી. એ ઘી લઈ અને એ જુવાન પાછો શહેરમાં આવ્યો ત્યારે મનમાં શંકા થઈ કે આ ડોસીએ ઓછું તો નહીં આપ્યું હોય ને. અને ત્રાજવું લઈ અને જોખવા માટે બેઠો તો 2 કિલો ને બદલે 1.5 જ કિલો ઘી થયું. અને તેથી શહેરના જુવાનને એમ થયું કે ઓ, ગામડાના માણસો તો ગો મીડિયા કરવા, પણ એક વાર એ ડોસીને જઈને ઠપકો દઈએ હું. એટલે એ જુવાન જયારે ડોસીમાને ઠપકો દેવા માટે આવ્યો ત્યારે ડોસીમાને એટલું કીધું કે માં, કેટલા વિશ્વાસે તારા આંગણે હું ઘી લેવા માટે આવ્યો હતો અને તે દગો કર્યો, 2 કિલો ને બદલે 1.5 જ કિલો ઘી દીધું. તેથી ગામડાની ડોહી નિહાકો નાખીને એટલું બોલી, બેટા, હમણાં તારી દુકાનેથી હું 2 કિલો ખાંડ લઈને આવીને એની સામે મેં ઘી જોખી દીધું છે, બાકી મને ખબર નથી કે મેં તને 2 કિલો દીધું છે કે 1.5 કિલો દીધું છે. માણસને પોતાનો પ્રશ્ન આવે ત્યારે નીતિ યાદ આવે છે.